મહત્તમ સંખ્યામાં અધિકારી અને કર્મચારીઓ પેટ્રોલિંગ માટે ફાળવવામાં આવ્યા છે તે ઉપરાંત રાજકોટ શહેર પોલીસની અંદર જે અલગ અલગ બ્રાન્ચો છે જેમાં ક્રાઈમ બ્રાન્ચ છે એસઓજી છે પેરોલ ફરલો છે ઈઓડબલ્યુ છે તે તમામના અધિકારી અને કર્મચારીને અલગ અલગ પોસ્ટ વિસ્તારની અંદર પેટ્રોલિંગ અને તકેદારી માટે થઈને બંદોબસ્ત આપવામાં આવ્યો છે સિનિયર અધિકારીઓની સાથે સ્ટ્રાઇકિંગ ટીમો બનાવીને ટ્યુઆરટીની ટીમ્સ પણ સાથે રાખવામાં આવ્યું છે વજ્ર અને વરુણ અલગ અલગ જગ્યાએ અ સતત પેટ્રોલિંગ કરતા રહેશે અને જે જગ્યાએ સૌથી વધારે જેમ કે રેસ ફોર્સની આજુબાજુ સૌથી વધારે લોકો ભેગા થતા હોય છે તો ત્યાં સતત હાજર રહેશે તે ઉપરાંત આવતીકાલે જુમાનો દિવસ પણ છે અને રમઝાન મહિનો પણ શરૂ છે તો તેને ધ્યાનમાં રાખીને જેટલા પણ આગેવાનો છે હિન્દુ મુસ્લિમ આગેવાનો છે તે લોકોને સિનિયર અધિકારી કક્ષાએ તથા પોલીસ સ્ટેશન કક્ષાએથી પણ સંપર્ક કરવામાં આવ્યા છે અને શાંતિ સમિતિની બેઠકો પણ તમામે તમામ પોલીસ સ્ટેશનમાં બોલાવવામાં આવી છે રાજકોટ શહેર એસઓજી દ્વારા ડ્રોન નો વપરાશ કરીને અમુક અમુક જે ફિક્સ પોઈન્ટ છે ત્યાં સતત ત્યાં વોચ રાખવામાં આવશે જેટલા સંવેદનશીલ પોઈન્ટ આઈડેન્ટિફાઈ થયા છે ત્યાં ડીપ પોઈન્ટ ધાબા પોઈન્ટ અને ફિક્સ પોઈન્ટ પણ રાખવામાં આવનાર છે ટોટલ સિનિયર અધિકારી પોલીસ કર્મચારી તથા હોમગાર્ડ અને ટીઆરબી બધું થઈને સોળસો ને એસી લોકોનો બંદોબસ્ત જે છે એ આવતીકાલે રાજકોટ શહેર પોલીસમાં લાગવામાં આવશે

અને જેના આધારે પરફોર્મન્સ લાઇસન્સ એવું લેવામાં આવતું પણ વ્યક્તિઓ જે છે એ પોતાની રીતે અલગ અલગ જગ્યાએ અ હોડી ધૂળેટીની ઉજવણી કરતા હોય છે તો તેને ધ્યાનમાં રાખી તમામ પોલીસ સ્ટેશન પાસેનું લિસ્ટ તૈયાર કરાવવામાં આવ્યું છે કે કયા વિસ્તારની અંદર તેમને ત્યાં રીતે પ્રાઇવેટ અરેન્જમેન્ટ થયેલી છે અને ત્યાં પણ પેટ્રોલિંગ સતત રાખવામાં આવશે બીસીઆર ઉપરાંત એક્સ્ટ્રા દસ વાહનો પણ કરવામાં આવ્યા છે પોલીસ પેટ્રોલિંગ માટે થઈને જેની અંદર તમામ પ્રકારની રાઇડ ગેર્સ એવું બધું પણ રાખવામાં આવ્યું છે જે આવા તમામ તમામ પોઈન્ટ પર સતત પેટ્રોલિંગ કરશે યુવતીની છેટતીની મુદ્દે જે આપણે પેટ્રોલિંગ રાખ્યું છે તે ઉપરાંત જે દુર્ગા શક્તિ સી ટીમ્સ જે ટીમો છે તે પણ સતત અલગ અલગ વિસ્તારોમાં પેટ્રોલિંગમાં રહેશે અને જે સોશિયલ મીડિયાના માધ્યમથી કોઈ પણ પ્રકારનું ન્યુસન્સ ન થાય તેના માટે થઈને સાયબર ક્રાઇમની ટીમને પણ આની અંદર જે સોશિયલ મીડિયા મોનિટરિંગ ટીમ છે તેને પણ લગાવવામાં આવી છે

ચાલતા વાહને જે આ પિચકારી પછી પેલા કલર ભરેલા ને એવું બધું જે નાખતા હોય છે રંગ ઉડાડતા હોય છે તે બધું અમુક જે જેના કારણે અન્ય લોકોને કોઈ પણ પ્રકાર નુકસાન થઈ શકે તે લોકો વ્યથિત થઈ શકે તથા તેમની લાગણી દુભાઈ શકે તો એવા બધા તમામ કૃતિઓને જાહેરનામા કરીને પ્રતિબંધિત કરવામાં આવ્યા છે એટલે આવું કોઈ જણાશે તો જાહેરનામા ભંગનો ગુનો પણ દાખલ કરીશું અને જો ફરિયાદી આગળ આવશે તો તેની સો ટકા આપણે ગુનો બીએનએસ દાખલ કરી છે હજી સુધી કોઈ એ પ્રકારનો ગુનો આપણે અહીંયા રાજકોટ શહેર પોલીસ માં નોંધાણો નથી પણ જાહેર જનતા ને અપીલ પણ છે કે આવું કોઈ પણ જગ્યાએ જણાય તો એની વિડીયોગ્રાફી કરીને આપ તુરંતે જે ગવર્મેન્ટ નંબર પોલીસ સ્ટેશન વાઇઝ ડિક્લેર કરેલા છે એની પર આપ શેર કરી શકો છો અથવા આપનું જે સોશિયલ મીડિયા એકાઉન્ટ છે ઇન્સ્ટાગ્રામ ઉપર છે એપ્સ ઉપર છે અને ફેસબુક પર પણ છે તેને પણ ટેક કરી શકો છો તો તેના આધારે તુરંત કઈ કાર્યવાહી હાથ ધરવામાં આવશે